ગાજર, ગાજરનો હલવો બનાવવા માટે ખાંડ, દૂધ, ઘી અને ડ્રાયફ્રૂટ અને આવો નોનસ્ટિકનો પેન. આમ ઘી ઘી એડ કરવાનું, વધારે લેજો.
પછી જોશે તો નાખીશું.
જોશે તો લઈશું બીજું. ગાજર ગાજર એડ કરી દેવાના. ગાજર એડ કરી દીધું સાંભળો તમામ, પછી હલાવવાનું છે જ. તો ગાઈસ, થોડું ઘી એડ કરી દેવાનું ઉપરથી, એટલે એ બધું મિક્સ કરતા ફાવો. અમારથી જ જેલું ઘી છે, તમારે મેલ્ટ કરીને નાખવું હોય તો નાખી શકો. રાખજો, નકર નેચરથી ગાજર ચોંટી જશે. પછી ગાજર આવું થઈ ગયું છે, દેખો ચડવા આવ્યું છે. હવે દસ મિનિટ લગાતાર હલાવતું રહેવું પડશે આ રીતના ચમચાથી. નોનસ્ટિક પેનમાં બનાવશો તો સૌથી સારા સારું, ચોટશે નહીં ગાજર. હવે દૂધ વેડીશું, અમૂલ દૂધ પાંચસો પાંચસો વેડી જ દેવાનું, પણ થોડુંક થોડુંક કરીને વેડજો ને, ગરમ થશે ને તો ઉભરો આવશે ને તો બધું બહાર નીકળી જશે. થોડું હલાવી દેજો અને જેમ જરૂર પડે ને એમ અને થોડી ખાંડ નાખી દેજો, અને પછી જરૂર પડે એમ ખાંડ નાખજો વધારે, તમારે વધારે ઓછી જે એમ નાખવી હોય એમ. ઇલાયચી પાવડર ટેસ્ટ ટેસ્ટ માટે, ઇલાયચીનો સારો એવો ટેસ્ટ આવે. ખાંડ વધારે જોશે ગાઈસ, કારણ કે ખાંડ નાખજો ઘણી બધી જોશે, તમારે જોતી હોય એટલી નાખી શકો ને બધું દૂધ વેડી દેવાનું. એ વાટકી બી નાખી દીધી ભરીને. આ આ સાઈઝની બે તો વાટકી નાખજો જ, આ સાઈઝની. ઓકે, આનો જ માવો કરી દઈશું દૂધનો જ. પાંચસો પાંચસો દૂધ વેડ દેવાનું, એનો જ માવો થઈ જશે. થોડીક વાર હલાવતા જશો ને તો માવો ઓટોમેટિક થઈ જશે. ગાઈસ ને તે આપણું દૂધ ઉકળવા માંડ્યું છે, આનો માવો થવા માંડ્યો છે હવે થોડો થોડો. અને આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ છીએ, કાજુ ને બદામ ને ધરાક ને થોડુંક એટલા ગાઈસ બજેટ પ્રમાણે. ગાઈસ, અમે બે વાટકી ખોટ નાખી હતી, પણ અમારે ખૂટી એટલે અમારે ત્રીજી વાટકી બી એડ કરવી પડી, કારણ કે ગાજર સેજ મોડા હતા એટલા માટે. દેખો ગાઈસ, હવે બધું જ હન તે દૂધ આપણું એબ્ઝોર્બ થઈ જશે ગાજરમાં, મસ્ત માવો મસ્ત થઈ જશે.
માવો થશે.
અમે બધું જ હન તે દૂધ એબ્ઝોર્બ થઈ ગયું અને આજુબાજુથી ઘી હવે બાજુથી નીકળવા માંડ્યું છે. આપણો હલવો ઓલમોસ્ટ રેડી થઈ જશે. તમે જુઓ, તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કલાક જશે ગાઈસ, એક કલાકમાં ગાજરનો હલવો રેડી થશે. એક કિલો ગાજરનો પાંચસો દૂધ જોશે અને ત્રણ વાટકી ખાંડ અને તમારા ડ્રાયફ્રૂટ જેટલા જોતા હોય એટલા. એક કલાક સુધી હલાય હલાય કરવાનું.
ઘી ને તે બધું બહાર નીકળવા માંડીશ હલવામાંથી, એટલે આપણો હલવો રેડી છે. દેખો, ગાજરનો હલવો ફાઇનલી રેડી. આપણો ગાજરનો હલવો રેડી છે. જેને બી ખાવો હોય આવી જજો. ગાજરનો હલવો આટલો જ થાય. દેખો, આ બાઉલ દેખી લો. અને આ અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.